અમારો ક્ષત્રિય સમાજનો એક જ વિરોધ છે રૂપાલાથી, બીજા કોઈથી અમારે વિરોધ નથી. અને એની ટિકિટ રદ કરે એ અમારી માંગણી છે. અને જો એ ટિકિટ રદ નહીં કરી તો એના માટે આખા ભારતભરમાં એમને ભોગવવાનો વારો આવશે, આખા ભાજપને. અમારે મોદી સાહેબથી કોઈ વિરોધ નથી, કોઈ અમારે કોઈ ગન્યાતી અન્યાતી કોઈ જ નથી વિરોધ. અમારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, અમારા ક્ષત્રિય સમાજ માટે એણે જો અંગ્રેજો વિશે બોલ્યો હોય તો એને અમે કહેવા માંગા છે કે તને અમે પડકારવા તૈયાર છે અમે ક્ષત્રિય સમાજ.
આ આવેદનપત્ર રૂપાલાજીએ જે વિરોધ અમારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ખરાબ અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના લીધે પૂરા રાજપૂત ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ છે. જ્યાં સુધી ભાજપ આ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભરની અંદર અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને ભાજપને એક પણ સીટ જીતવા નહીં દઈએ જ્યાં સુધી આરઆઈ ભાજપ ટિકિટ રૂપાલાની રદ નહીં કરે ત્યાં સુધી. બીજા કોઈ બી ઉમેદવારો એ એ જગ્યાએથી લડાવવા માટે મોકલી શકે છે. અમે ભાજપનો ત્યાં સમર્થન કરશું. જો રૂપાલાને ટિકિટ ત્યાંથી મળી તો ઉગ્રથી ઉગ્ર એમનો વિરોધ થશે.
જાહેર આમંત્રણ મોગલધામ કબરાઉ કચ્છ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિ પૂજ્ય બાપુશ્રીના સુપુત્ર નાગાજણ આપા નાના બાપુ ગુરુદેવ કૃપાપામ હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસ. કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા સમય સવારે દસથી એક ત્રીસ સુધી. તેર ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો મેરાણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, ઉમેશ બારોટ લોકગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાન ગઢવી ચારણી ચરજ, રાજ ગઢવી લોકગાયક. સોળ ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો પદ્મશ્રી ભીખુદાન ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાન ગઢવી ભજનીક, દેવરાજ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોકગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય, મોરારદાન ગઢવી સંચાલન. તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ મેરુ રાસ મંડળી પોરબંદર. કચ્છી લોક નૃત્ય કચ્છી સંગીત સમય બપોરે બેથી પાંચ કલાકે. તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે દસ ત્રીસથી. સર્વે સેવકગણ વતી ભાવભર્યું આમંત્રણ.